હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલમાં અને આજના નવા વ્લોગમાં. તો આજે તો એટલો રોયો એટલો રોયો કાન્યો, માંડ માંડ શાંત થયો છે, માંડ માંડ શાંત થયો છે નહીં. અને ફાઇનલી માનસી બેન આવી ગયા છે અમારા કાનિયાના ફિયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હરખાઈ ગયા હતા નહીં?
હરખ હરખ થાય ને.
હે, જય શ્રી કૃષ્ણ પપ્પા.
હમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ હર. શું કે મીરાબેન, હાલો ને?
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, મહાદેવ બધાયને.
મહાદેવ હર. જો હવે જઈએ છે કાનાને લઈને હોસ્પિટલ, કેમ કે એટલું બધું કંઈ એવું હતું નહીં, પણ થોડું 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 ખાસ ગાજતો હતો અને છે ને એવું બધું થોડુંક હતું, તો જઈ આવી એકવાર બતાવી દે ને તો શાંતિ એમ. હજી મેં તમને પહેલાં કીધું, હજી નાનો છે ને એટલે થોડુંક કંઈક થાય ને એટલે તરત એમ થાય કે બતાવી આવીએ ને તો સારું, બતાવી આવીએ ને તો સારું એમ.
આમ તો શેક ને એવું
માં સીતારામ, સીતારામ,
શેક ને એવું બધું કર્યું હતું, પણ તોય થોડીક આવે છે છીકું ને એવું બધું, તો બતાવી આવીએ એમ. ક્યાં ગયા બા?
સીતારામ બોલતો.
બા
હમ હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય ભગવાન, જય કૈલાસપતિ મહાદેવ, હર હર મહાદેવ, જય હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ. શું કે બા, હારું ને?
હા, હારું હો, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
તો વાંધો નહીં. કાન્યો હેરાન નથી કરતો ને?
ના ના ના, બહુ ડાયો.
ડાયો હે ને?
હા, ડાયો ડાયો.
થોડું ઘણું તો હેરાન કરે કા બા, છોકરું કોને કહેવાય?
હા, નાનું છે ને, હજી નાનું છે, હજી ભગવાનનું કરેલું છે એ તો ભગવાનને દીધું, ભગવાન રાખે.
હા,
આપણે તો કે દુનિયાને દેખાવ પૂરતા જ છે. સાચો તો ઈ જ છે, એને જ દીધો, એ રાખે.
સાચી વાત, સાચી વાત હે. હા બા, હા સાચી વાત
આપણે શું રક્ષા કર? અરે એને તો દીધું કેટલું, હાથ પગ કાંઈ ખામી નથી રાખી, અસલ બધાનો ભગવાને ઘડીને દીધો છે. નવરા દીએ ઘડ્યો છે મારા કાનાને. એ ભગવાન એનો કાનો છે, મારું કાંઈ નથી.
હે ને,
હું દુનિયાના દેખાવ પૂરતા છે, સાચા માવતર તો તમે છો ભગવાન.
સાચી વાત હે બા.
હા, એને તો આંખું દીધી છે, કાન દીધા, હાથ દીધા, જીભ દીધી, હજી ચા દાંત દેશે, બધુંય દેવાવાળો છે. આપણે શું દેશું?
હમ હમ
ભગવાન જ છે સાચો, લાંબી દોરી એ રાખે. સાચા માવતર એ છે. આપણે દુનિયાને દેખાવ પૂરતા માવતર છે, બાકી સાચો એનો જ છે, એ જ ઘડેલો છે એનો.
સાચી વાત હે બા.
આપણે પણ આપ એના જ છે, આત્મો એનો છે, કાંઈ આપણું નથી. વગર ભાડે રહી છે કેટલા વર્ષો થયા. આપણે શું રક્ષા કરશું? ભાંગેલા હાથવાળા રક્ષા એ જ કરોડ હાથવાળા કરે, આપણે શું કરશું? આપણે તો પાપી જીવડો છે, પાપના ભરેલા છે.
હમ હમ
સાચો તો એ જ છે મારો ભગવાન. એના સિવાય તો ડગલું ભરાતું નથી, એના સિવાય બોલાતું નથી.
સાચી વાત હે બા.
બધું આંખું દીધી, કાન, નાક, આંગળા, પગ, હૃદય, કાન, નાક, માથું, બધું આખું દીધી છે ભગવાનને નિરખવા.
બધું એને દીધું કા બા?
હાથ દીધા છે નમસ્કાર કરવા, કાન દીધા છે સારું સાંભળવા, જીભ દીધી છે હેમ જેવી, સારું બોલવાનું, ખરાબ નહીં બોલવાનું.
હમ
મરી ત્યાં લગી સંભાળે એવી જીભ રાખજો. સરસ્વતી માતાને કહું છું, માં એવી જીભ દેજો, કુવાડે કપાય એવી ન દેતા.
હમ હાંભળું હાંભળું ને?
સાંભળ્યું. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ જો આવી રહ્યા. ચાલો તો એ કાનાને લઈને જવાનો છે, હવે સાંજે જઈશું.
હવે કામ પતી જાય, આવું રસોઈ કરું.
જોઈએ. હા, આવા વેહ થઈ ગયા છે, નહીં આ બાજુના નહીં આ બાજુના, એવું છે. આ કાનિયો
મામા પીવું છે તારે?
શું કે પપ્પા, શું વિચાર બાકી રહી ગયો તો હવારે?
હા, તો કહી દે, એમાં શું બીજું.
કહી દયો હાલો.
વટ, રૂઆબ અને અહંકાર એક એવી બીમારી છે જેને ડોક્ટરો ન હાજા કરી શકે, એને સમય જ સુધારી શકે.
હમ વટ નહીં રાખવાનો હે.
વટ, અહંકાર ને રૂઆબ, મર્તબો નહીં રાખવાનો એવો.
હમ યસ, જો આજે સવારે અમારા ગેલેરી સાફ કરી.
એની પણ ડોક્ટર પાસે દવા ન હોય એની.
ડોક્ટર પાસે દવા ન હોય એ વાત સાચી,
એ સમય સમય આવે ને એટલે ઓટોમેટિક સુધરી જાય બધું. એની દવા સમય.
બધાને ખબર પડી જાય, બધાને ખબર પડી જાય.
આ બોટલ કરતા કે તમે આમાં જ લ્યો.
હા હા.
હમ હમ જો બધું આ સવારે સામાન સાફ કર્યું, ખાલી કર્યું છે.
બકુ ભર લે, બકુ ભર લે.
જો ઓકે બા, ચા પી લીધો?
હવે ચા પી લીધો, વાસણ ઘસવાના બાકી છે.
બાકી છે
હા, હવે ઘસી લઈ.
ચા ના ને?
હા, ચા ના.
હા એમ તો ભલે.
હા, ચા પાણીના ઓલા તો ઉટકાઈ ગયા. પછી હાલની રસોઈ ચાલુ કરશે હમણાં.
હા,
હા, છ માં દસ બાકી છે.
છ માં દસ બાકી છે.
મમ્મી.
હમ
લાલ દવાખાને તેડી જવો છે, બતાવી આવો, બતાવી આવો શરદી છે શું.
હા, લાલિયાને દવાખાને લઈ જઈએ બા,
હા,
જય શ્રી કૃષ્ણ.
થોડીક ખબર પડે ને.
હે કરી લીધા, અહીંયા આવ્યા હતા.
જય શ્રી કૃષ્ણ કરી લીધા કા બા? હા,
જય શ્રી કૃષ્ણ કરી લીધા,
ન થઈ ગયા.
બધાને થઈ ગયા.
બધા થઈ ગયા. ભગવાને થાંભલા દીધા છે, અસલ પગ એમ જેવા દીધા, હળિયું કાઢવાના.
હા હા હા, સાચી વાત છે બા, હાડિયું કાઢવા. હાલો તો જો હવે દવાખાને જઈ આવી, ટાઈમ થઈ ગયો. ભાઈ રોતા હતા એટલે એને ફિયા લઈને બેઠા છે, પ્રેક્ટિસ કરે હે ફિયા થોડીક.
બજારમાં જાવ.
હાલો હાલો, શું કહે છે ડૉક્ટર પછી વાત કરીએ, મળીએ.
નો દબાવવું પડે, એ ચૂસી જ લેશે, ખેંચી લેશે માનસી. હા.
તો જો બાબાને હોસ્પિટલ લઈ ગયા હતા, હોસ્પિટલથી આવી ગયા. ડૉક્ટરે એમ કીધું કે તમને જે વસ્તુ લાગે છે એની વસ્તુ નોર્મલ છે એમ, એવું બધું કંઈ છે નહીં. જોકે આપણે હજી તો નાનો છે એટલે આપણે બીક લાગે થોડીક થોડીક કે નહીં આવું આવું છે તો આવું કેમ થતું હશે બિચારાને એમ. પણ ડૉક્ટર કહે કે ના, કે જેમ જેમ એનો ગ્રોથ થાય ને એમાં બધી વસ્તુ નોર્મલ છે. થોડી થોડી વારે ટોયલેટ કરી લે છે, જેટલું ખાય જ્યારે જ્યારે ખાય ને ત્યારે ટોયલેટ કરી લે. એટલે ડૉક્ટર કહે કે જેમ જેમ એને વધારે ભૂખ લાગે ને એમ થોડું થોડું થાય એમ, એટલે એમાં કોઈ બીવાની વસ્તુ નથી. જોકે પહેલાં એને ડ્રોપ્સ બધા નહોતા આપ્યા, વિટામિન્સના ડ્રોપ્સ નહોતા આપ્યા, વિટામિન ડીના ડી થ્રીના બધા નહોતા આપ્યા. તો એ ડૉક્ટરને કીધું તો કે મેં તમને નથી લખી આપ્યા. મેં કીધું ના, નથી લખી આપ્યા. એટલે એ બધા ડ્રોપ્સ લખી આપ્યા એને. હવે એને ટાઈમે ટાઈમે ડ્રોપ્સને બધું પાવાનું છે, એ બધું કરવાનું છે. બીજું બધું નોર્મલ છે.
અને આજે બીજી બધી થોડીક તૈયારીઓ કરીએ છીએ અમે, એ તમને આના પછીના વ્લોગમાં ખબર પડશે. જોકે આ વ્લોગમાં તમને ધીમે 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 થોડું ખબર પડી જશે. હું કેવું સાહેબ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કે?
બસ જો રાહ જોઈએ હવે, થોડી ઘણી તૈયારીઓ ચાલુ છે, લેવાનું મૂકવાનું.
હમ
હવે ફિયા ગયા, દાદુ આવ્યા, હવે ફિયા ગયા છે લેવા.
હમ હમ શું કે?
અને ઓલાને સુવડાવ્યો, કીધું આ ઘડીક વાર સુવડાવી દઈ મસ્ત, એટલે શાંતિ.
હમ હોસ્પિટલથી આવ્યા એટલે અહીંથી ગયા ને ત્યાં રસ્તામાં જ હુઈ ગયો કેવલ. અહીંથી તો બગડા છટ્ટી બોલાવી પછી હુઈ ગયો. આજે તો એ કઈ ખારો થયો તો કેવલ, એવો ખારો થયો, એવો ખારો થયો, આમ કરી આમ ચીટકા ભરે મને, આમ નખ મારે, એટલો ખારો થયો, એટલો ખારો થયો, ખબર નહીં કેમ ઈ ખારો થયો.
હું બિંદુને કહેતો હતો કે છે ને ક્યારે હજી કાલે કે પરમ દિવસે જ વાત કરી, એનું મોઢું એ છે ને જનરલી સૂતો હોય ને તો આમ આમ એની આ ને આ બે નેણ રહી ને આમ ભેગી જ હોય, આમ ભેગી જ હોય, ઉઠે તો આમ જોતો હોય ને એ રીતના. એટલે મેં બિંદુને કીધું, મેં કહું બિંદુ આ મગજનો ફાટેલો ન થાય સારું જોજે કીધું.
પણ હવે થાય તો શું કરવાનું બોલો? એ થાય તો પછી એ મોટા થાય તો વધારે તોફાન કરે તો પછી માર ખાય, બીજું તો કાંઈ ન થાય. એ પ્રેમથી સમજાવી ત્યાં સુધી સમજાવી આપે, બરાબર ને? તો કે છોકરાઓને પ્રેમથી સમજાવીને ત્યાં સુધી છોકરું વધારે સમજે. મારે તો નહીં જ, પણ પછી હદ થઈ જાય એટલે કોઈ બી એ પેરેન્ટ્સ હોય એ હવે ધબ્બો તો ઠોકવાના જ છે. જોકે છોકરાને જ્યાં સુધી તમે પ્રેમથી સમજાવો ને ત્યાં સુધી સારું છે, એવું નથી કે નહીં. ત્યાં ડ્રોપ્સ આપ્યા છે બધે, થોડા તો બે ત્રણ ડ્રોપ વિટામિનના આપ્યા છે અને પાવડર આપ્યો છે મિક્સ કરીને પીવડાવવાનો ને એ બધું છે. એટલે એવું છે. એટલો ખારો થયો આજે, એટલો ખારો થયો, આંખ બંધ કરીને બસ રોવે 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 રોવે. શું થતું હતું કે ખબર જ નહીં. મમ્મી કેટલી વાર લઈને ફર્યા તોય ચૂપ ન, થોડીક વાર ચૂપ થઈ ગયો, વળી પાછો એટલો રોવાનું ચાલુ કર્યો. કીધું ફીડ કરાવું, ફીડે નહીં, કાંઈ વસ્તુ નહીં, એટલો રોયો એ છોકરો. બોલ પિતાને શું થતું હશે? પણ એ ખોટે ખોટો જ રોતો હતો, એવું કાંઈ નહોતું કે ના એને કંઈક થતું હશે, પેટમાં દુખતું હશે, આમ તે. એ ખોટે ખોટું જ રોતો હતો. એને ટોયલેટ કર્યું ને હું સાફ કરતી હતી ને એની એને નહોતું કરવું એટલે એ રોતો હતો. હવે સાફ તો કરવું ને, બસ એના સારું થઈને રોતો હતો કેવલ.
એ રેસિસ થઈ ગયું હોય ને એને
એટલે
આવી જશે રેસિસની ટ્યુબ, પછી ઓલા સિન્ડેટ બાર ને એ બધું મંગાવ્યું છે, અત્યારે બધું આવી જશે રાતે.
હમ પણ એ વધારે ટોયલેટ કરે છે ને, સાફ કરીને બિચારાનું ઓલું થઈ જાય થોડોક, પણ સાફ તો કરવું પડે ને.
એ ઓલો વાઇપ્સથી અડાડીને પછી એ તો એને ન ખબર હોય ને, બસ એને એટલી ખબર હોય કે મને અહીંયા દુખે એમ. એ બોલી ન કે કાંઈ ન કે, બસ એ ખબર ચીડચીડીઓ થાય.
એને જ
એટલે એના એના લીધે ગુસ્સો કરતો હોય, એ રીઝન બને કે ઇરિટેશન હોય ને તો એના લીધે ગુસ્સો આવે એને.
પાવડર એ લગાવીએ છીએ. સવારે આજે ઓલા આંટી આવ્યા હતા ને, એ આંટીને મેં કીધું ને, મેં કીધું આને આવી રીતે થાય છે, તો આંટી કહે કે પાવડર લગાવ ને તો એ કે સારું એમ.
એ ઓલે રેસ ક્રીમ સિવાય નો મેળે આવે, કારણ કે પ્રોપર્ટીઝ બધાની અલગ અલગ હોય, વર્ક ફંક્શન અલગ અલગ હોય. પણ આ તો કેવું છે કે ટેમ્પરરી સોલ્યુશન થઈ જાય એમ. કેમ કે ડ્રાય રહીએ ને તો એને વધારે ઇરિટેશન થાય, એટલે ડ્રાય નો રહેવા દેવાય આપણે.
હમ તો છે, પણ હવે ઈ એને હમ હમજ ન પડે બિચારાને, પણ આપણને ખબર પડવી જોઈએ ને કેમ રોવે છે ઈ. હવે આપણને ખબર.
હજી વાર લાગે, હરવે હરવે બધું શીખતા જઈશું આપણે. હવે એક વસ્તુ ખબર પડી ગઈ, પેલા સૌથી પેલા રોવા માંડે ને એટલે સીધું એને દૂધ જ પીવડાવવાનું.
હા, એ તો બધે મોસ્ટલી બધા છોકરાનું એ જ હોય.
હા, એટલે એટલે ડોક્ટરે કીધું તું કે હરવે હરવે ઈ જ તમને શીખડાવશે કે એને શું થાય એ તમને ઓટોમેટિક ખબર પડવા માંડશે, પછી તમે અમારા પાસે આવશો નહીં એમને તરત એમ.
હજી આપણે હજી નાનો છે ને એટલે આપણને એમ થાય કે કંઈક થાય ને હાલો બતાવે બતાવે બતાવે. એટલે બે દિવસથી જો ને એવું થતું હતું, નકરું ટોયલેટ કરતો, ડૉક્ટર કે કાંઈ છે નહીં, નોર્મલ જ છે કે. હમ એટલે એવું કંઈ હતું નહીં, બધું નોર્મલ હતું. ડૉક્ટરે કીધું કે ના ચાલે એમ છે, એટલે હાલ્યું. એટલે મેં કીધું વધારે પછી પાછું એમ થાય કે નહીં ઓલું બતાવવાનું એમ, તો બધું રિપોર્ટ બિપોર્ટ કરાવવા પડે એમ હોય તો, કેમ કે નાના છોકરાને એવું હોય કે આ એને શું થતું હોય આપણને ખબર ન હોય એમ, બીજું કંઈ નહીં એવું કહેવાય. શું છે તમારે?
કાંઈ નથી, હાલો.
હુઈ જાવ થોડીક વાર હું હોય તો.
હા, હું જ જવું છું.
તો હું તો નથી.
ના, મારો ફોન આવ્યો હતો.
સારું ચાલો, તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. મળશું કાલના નવા બ્લોગમાં. તો કાલના બ્લોગમાં તમને જોવા મળશે કે અમારા બાબુના લાડવાવાળા આવવાના છે ને મામાના ઘરેથી બધે આવવાના છે લાડવા લઈને. જોકે એટલું બધું લાંબુ નથી, ટૂંકમાં છે, એટલે ફંક્શન તો પછી રાખવાનું છે, પણ હવે એ છે એ તમને પછીના વ્લોગમાં જોવા મળશે. સારું ચાલો, તો મળીએ કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ.